તો આપણે છે ને સવારમાં જો આજ બોચીને ભેગી લઈ આવ્યા છે. બે દીમાં હાવ એને ચેપો વળી ગઈ છે. બાકી જો અત્યારે ઝાકર થોડી થોડી છે ને, બાકી ધુમાડો છે થોડોક ફરતે છે કંપનીનો ધુમાડો. એટલે આજે આ બે હું બધી વેંડામાં પૂરી આમાં હવે આમાં લઈ જાવી છે, પણ વિચારી છે હું આ ખૂણે છે ને રસ્તો હરખો બંધ કરી ઓલી બાજુ, કેમ કે ભાઈબંધની ગાયું ચરવા આવતો હતો ને તે રસ્તો કરેલો છે અહીંયા. હવે એ રસ્તામાં થોડી થોડી કાંટા નાખી દે ઓલી બાજુ, કેમ કે આ જડખા લઈ જવા છે. જો આ નહીં લઈ જાય તો અહીંયાથી ગમે આ ઉપાડી નાખી દઉં હું આડા, પછી છે ને આમાં પૂરવાની છે, કેમ કે બધા મહિનામાં આપણે ચારવાનું જ છે. હવે આ બાજુ ખડ જેવું કે સારું પડ્યું છે, હમણાં ગઈ નથી ભેહું એકેય ફેરા, ભાઈબંધની ગાયું એટલે ખાતી નથી. બાકી જો બોર આવી ગયા અત્યારે ઢગલા. આ બાજુ બધી જો રખડે આરામથી, રખડતી રખડતી જો ઘૂમરો મારીને પાછી આવશે. તો પછી વિચારીએ એક એક બે બે એક એક બે બે કરીને અંદર જવા દઈ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? અને આપણે પણ મજામાં છે ને. અત્યારે આવ્યા છીએ બોર ખાવા માટે. અહીંયા બોર આવી પડ્યા છે, કે આ બોરડીમાં જે દર વખતે એવા છે, હજી કાચા છે, પાકેલા છે પણ પંખી ખાઈ ગયા છે. ને આપણે અહીંયા રસ્તો જોવા આવ્યા હતા, કાંટા નાખેલ છે પણ ઓછા છે. આપણે આ રસ્તો જે છે ને આ પટો આખો બંધ કરવો જોઈએ, પછી ભેહું આ બાજુ જઈએ કે જો કે આ બાજુ કંઈ છે નહીં ચરવા જેવું. વાવેલી છે મકાઈ, મકાઈ વાવી નાખી બધે, જારને ઊભી છે આરામથી. આમાં એની ગાયું ગૌશાળા છે ને સામે બાજુ છે. ડેલી આવતી ને તો અહીંયાથી આવતી ગાયું એની, આ બાજુ રસ્તો ફરીને સીધી અહીંયાથી આવી જાય. તો કે અહીંયા કાંટા નાખેલ છે ને એ અંદર પુરાઈ જતી ગાયું, નીકળી ન શકે પછી. આમાં આખો દી આમાં જ હોય. આપણે આમાં બોર ગોતી છે ભાઈ, પણ બોર પાકેલ નથી નીકળતું, કાચા નીકળે. પાકેલ છે પણ એ પંખીડા ખાઈ જાય. આ બોર ખાઈ ગયા પંખીડા, જોઈ લે. બાકી તો હજી બીજી બોરડી તો કોક કોક આવી નથી. ને આ બાજુ ઘણા છે બોર, તો ચેક કરશું અંદર જઈ. તો આપણી છે ને જમના ખાણ ખાવા આવી જાય. હવે બધી ધીરે ધીરે આવશે ને, એટલે હવે એક એક કરીને બધી વૈંડામાં પૂરવાની છે.
આજે આપણે છે ને બે દી તો ત્રણ ભેહું માંદી પડી ગઈ છે ખડેલી. એક તો આપણે બોચી, બીજા નંબરમાં આ હતી, ત્રીજા નંબરમાં જો કે રિપેર થઈ ગઈ હરખી. એ આ બાજુ ચરે છે, રાધાન ઓલી બાજુ. હાલા, આને આપણે ખાણ દઈ દી. અત્યારે નહીં દે, કેમ કે આને એકને બોલાવશો ને એટલે આગળ આવશે ગેટે, ને આપણે અંદર જાઉં તો એની વાહે વાહે બીજું આવશે. કૂતરો પછી આવે એની વાહે તો. હાલા હાલ, બધી જોહે પણ આવશે ઘડીક. મને બે ચાર આવે ને તો બે ચાર પછી બધી ધીરે ધીરે હાલી આવે. હાલો હાલો, હા, બધી જોઈ જોઈ લ્યો. આ તો ધુમાડો એવો હોય ને જાતો જ નથી. હું છે? હા, એમાં હે ને પાંચ સાત આવશે ને ભેગી. હાલો, એક રાહડ દે એટલે બધી હવે બધી આવી જાય. ધીરે ધીરે આવે છે ને આપણે છે ને અંદર વહી જાય ગેટમાં. કાંટા છે ને આપણે બધા ખડકી દીધા આ બાજુ, બાકીને છે ને ઘૂમરો મારીને નીકળી જશે. થોડા કાંટા હટાડી નાખ્યા જડખાને. તો અત્યારે જો બધી આવી ગઈ, ખાલી ચાર પાંચને બોલાવી હતી ને આપણે. ધીરે ધીરે હાલા. હા, થોડાક આપણે આગળ હાલશું ને એટલે બધી ધીરે ધીરે અંદર પૂરાઈ જાય, પછી વાંધો નહીં આવે, કેમ કે બધી પછી નિરાતે હાલી આવે. એક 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 હે ને જ્યાં ગેટે જવું જોઈએ, કેમ કે ગેટ છે હાવ હાકડો, માલ છે વધારે, એટલે નીકળવા જાય ને બધી ભેગી એકબીજાને મારીને નીકળે. હાલો, આવી ગયા. હવે આમાં છે ને ખડ પડ્યું ભારી. હવે છે ને અમે ઝીંઝો ખાધા રાખશે. આમાં છે ને બે ભેગા નીકળી ના આવ્યા, એ માથે ઊભા રહીને ધીરે ધીરે એક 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 કરી નીકળી આવે. બચ્ચું, હા બચ્ચું, કાલ તો આખો દી હા બિચાર બેઠી જ રહી હતી. આજ ક્યાંક રિકવરમાં આવી જાય. આખ ચરવા પહોંચી આવે એટલે બસ કમ્પ્લીટ થઈ ગઈ હવે. હાલ બેટા, હાલો હાલ, આગળ હાલ, આગળ હાલો, આગળ હાલો. આપણે છે ને બીવે જરાક તો કે ઉપાડો છે એનો, થોડોક બીવા જેવો જ છે, કેમ કે માર બહુ ખાઈ જો આ, કેમ કે હરાડી બહુ થાય ને એટલે. હાલો, ઓલી આવશે નહીં ઘડીકમાં, કેમ કે સામે લાકડી દેખે. હાલ, કેમ છે પણ મોઢું અહીંયા જ કાઢીને ઊભી રહે. હાલો, હજી કેટલા બાકી? ચાર પાંચ જ છે. હાલ નગા મથર માં બેહું લઈ આવે ને તો આપણે ફાયદો થઈ ગયો. બાકી તમને પણ દેખાડી દો કેટલા બોર પાકેલા આવી ગયા. હવે ચાખવા જો કેવા મીઠા છે કે તુરા આવે છે અમુક ટાઈપ. તો એ જો કે છે તો પંખીડાને ખાઈ દીધેલા. એ બટુ, એ બટુ, એ પડી જાય છે, પડી જાય છે.
જો એવા મીઠા તો નથી, હાલે, ભૂખમાં ગમે એવા હાલે. અત્યારે છે ને જે બધી ભેહું આરામથી જરે છે, ઘૂમરો મારીને પાછી આવતી રહી. આજે એક ઘૂમરો મરાવી દેવો ને પાછી વહી જાય. ને આને બધાને ખાણ ખાવું હોય, ફરજિયાત દેવું જ પડે, નકર આપણે ધક્કો મારે નીચે નાખી દઈએ ભલની. બાકી આ બાજુ જો રખડે અડધી, પાડો પણ ભેગો જ છે અત્યારે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું નીકળી ગઈ છે, બારે નીકળે છે ઘાં ઘા, અડધી નીકળી ગઈ. તો બધીને હાઈકી પછી જવા દે હું સીધે પટે હવે ઘરે, કેમ કે 11:30 થયા ને એટલે બધીને હાકી નાખી. બધા હું વચમાં ઊભા રહી જાય ને એટલે એક વચમાં આવી ગયા એટલે બધાને હાલવા ન દઈએ. તો બધા ધીરે ધીરે આમ પટો પકડશે. હાલો હાલ અહીંયા હાલ, ખાણ દો હાલ, ખાણ દો હાલ. ખાણની લાલચ લઈને બોલાવવી પડે. અહીંયા જાય ને એટલે પાછી વર્ષે ને બીજીને મોઢા તોડી નાખશે બિચારીને. આગળ આગળ હાલ, આગળ હાલ, હાલે ચબડી હાલ, આગળ હાલ ને. આપણે વચમાં ઊભી રહી ગયા એટલે પૂરું. હાલ બટા હાલો આગળ હાલો. આપણે બે દાંતે થઈ ગયું છે ઓળખું. તો આપણે છે ને તે સાંજે ભેહું ઘડીક ચક્કર મારવા આવ્યા છે. ભેહું ખાલી સ્પેશિયલ ગહવા માટે લઈ આવે, કેમ કે શરીરમાં ખંજવાળ બહુ થતી હોય ને. જો સામે ગહી એક, બીજી અહીંયા, ત્રીજી આ બાજુ, ચોથી ઓલી બાજુ ઊભી છે. બધી એની રીતે ગહવા ઊભી રહી ગઈ. અમુક માલને એવું ખંજવાળ આવે છે ને, આટલા બાવડા છે, બધી હવાની રીતે ગહે છે. જે સુરાપુરા ઊભા છે ને જે પાડિયા, અમુક તો એમાંય ગહમાં ઊભી રહી ગઈ. જો માથે જઈને ખંજવાળ કરવા જાય, અહીંયા જોઈ લે. અહીંયા સુરાપુરા એને કંઈ કહેતા જ નથી, કેટલા વર્ષ જૂના છે. અને અહીંયા લગભગ આ છે ને તો દુનિયાનો માલ ભાઈ નીકળેલા છે અને બધા ગહી નીકળી ગયા છે, કેમ કે વર્ષો જૂના છે, અત્યારના નથી આ સુરાપુરા. હટ કેમ કે અમુક આ વચમાં આપણે છે ને કંઈક હવન બવન કાંઈ નહોતું કર્યું, એમને એમ આવ્યા હતા. પાડિયાને ખોદી અને પાછા સીધા કર્યા છે, પાછા હતા ને એની પોઝિશનમાં પાછા અત્યારે આવી ગયા છે પાડિયા. કેમ કે ખોદીને બધું લેવલ કરીને કર્યું હતું, પાછા સીધા ઊભા કર્યા હતા. તો કેમ પાડિયાને પરચો હોય અહીંયા કોઈનું ન પહોંચે, આનો કાયદેસર પરચો છે. હજી એમને એમ થઈ ગયા પાછા હતા ને એની પોઝિશનમાં.
કેમ કે વર્ષો જૂના છે પણ પરચો એમાંય છે. એ કોણ છે બાનાધારી, કોણ છે ભુવા હતાના, એ કાંઈ આપણે ખબર નથી, કેમ કેટલા વર્ષો થઈ ગયા એની. અને આપણો પાડો જો ઊભો છે અત્યારે, ગમે કોઈક દેખે ને આપણી બાજુમાં ઊભો રહ્યો ને તો એને એમ કે ભેં લઈને આવી ગયા. એવો ચાલક બનતો જાય ધીરે ધીરે. સાથે જો ઓલી એક ભેં આપણી ઘરે છે, રાડું દે સાંભળી ગયો. બીજી ભીલી છે ને એ રાડું દેતી જાય છે. ત્યાં ચોથી ભેં ભેગી માંદી આજે પડી છે, રાડું દે છે, આવે છે ઘરેથી. તમે ભેહું ઘરે જ જવાની દેવાની છે. ચાર ભેહું થઈ અત્યારને અરે 3 દિવસની અંદરમાં. શું રોગ આવ્યો છે એની કાંઈ ખબર નથી. પહેલા નંબરની જાય છે ને પહેલાં એ માંદી પડી, બીજી ફેરા બોચી, ત્રીજી આ, હવે ઓલીની બેન છે ને મોટી એ પડી. બે હું જાક જાકી લઈ હમણાં ઠેકડા મારતી જાય. ખાલી ખબર પડી ને જવાનું થયું, હાલો તરત ભાઈ ગયા. જો જાય માથે જ ગુમરો ખાઈને જાય ભૂકામાં. આ છાણ કરે છે એ માંદી પડી ગઈ છે. અને આપણી બચ્ચીની જો કે રિકવર થઈ ગઈ, બે દી હા નમાણા થઈ જાય છે. હું છે ને એ ખબર નથી, છે નવી. હવે આવું આપણે પહેલી વખત થયું છે. કે કાલી બાજુ પેલી આ હજી ક્યાં ગઈ બે ત્રણ, હા નિરાતે આવે, છૂટો છૂટી જાય. ગાયને છોડી જ નથી, કેમ કે ગાયને ઘરે જ આખું ડૂચો નાખી દઈને ખાઈ લે. એક સામે આવે છે ચાંદરીની પાછળ. બોચી આપણી ઘરે છે. તો આપણે ગાયોને નાખી દીધો ભૂકો. અને આપણી રાધા આ બધું ખાઈ આરામથી અત્યારે છે. અત્યારે છે લાંબી થઈને હોઈ ગઈ છે, તો કે સાવ નોર્મલ છે. શું આવે છે ને રોગમાં કંઈ ખબર નથી પડતી. આરામથી હોઈ ગઈ જો. હાલ બધા આમાં હું છે ને લગભગ ઝેરી જીવડા જેવી અસર કેમ હોય એના જેવું થાય છે. ફોણી ઉપર છે ને જે આપણે ઝેરી અસર હોય ને તો અહીંયા પાણી ન આવી શકે. એટલે અત્યારે જો પાણી સાવ છે જ નહીં, તમે પણ જોઈ લેજો.
નમાલી થઈ ગયા હાવ ભેંસ. ને આને હવે રોગ તો શું આવે છે ને એ જ કંઈ ખબર નથી પડી. એક પછી એક પછી એક, એક રિપેર થાય તો બીજી આવી જાય. હજી એક ક્યાં ગઈ આપણી? એક રિપેર હજી થઈ છે થોડી ઘણી. એક ચરવામાં રાખે અત્યારે. આને તો ચરવાનું હવે બંધ કરી દીધું છે, એટલું બધું ખાતી નથી. ના ખોળ ખાધું, દોવાઈ ન દીધું એટલું, દોવા ના દીધું, હાલ્યું હાલો. ખડ તો ખાવું જોઈએ. વારા પરથી વારા. એની જ બેન છે, પેલા એને જ પકડાણી. હાલે જટો. તો એક પછી એક બે નદી ક્યાં ગઈ ત્રીજી આપણી બોચી જે સામે છે. માલ પણ અમારો ઓગટનો ઢગલો ચડાવી દીધો છે. આપણી બોચી, બોચી પછી આ એક હાલે ગુસલી ચાર ભેગ્યું પડ્યું. જો કે આ તો ચરમ થઈ ગઈ, એક દીમાં જો શરીર ખાઈ ગઈ હાવ. ગાયો તો આપણી બધી બાંધી જ છે, ત્રણને તો બાંધી ફરજિયાત રાખવી પડે, કેમ કે આપણી તોફાની બહુ છે. રાત અંદર ઠેકડો મારીને વહી જાય, ખાય એનો વાંધો નહીં. તો હવે શું છે કે વિયાવા ઉપર છે. અને રસોડામાં કરીને ખોડ કપાસિયા ખાઈ જાય વધારે. અને ઓલી તો આપણે ખબર જ છે ખેતરમાં ભાગવાનું જ હોય, એટલે એ બંધાઈ જાય. આનો આવા ઉપાડો થોડોક વધારે છે. રસોડા અંદર જઈને છાશ પી આવે, દૂધ પી જાય, ખોળ કપાસિયા ખાઈ લઈએ વધારે, એ નડે પછી.